હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. એક્સ્ટ્રીમ બસો સીસી બે હજાર એકવીસ નું મોડલ મિત્રો, જેની નવાની કિંમત થાય છે દોઢ લાખ આસપાસ, માત્ર અડતાલીસ હજાર પાંચસો મિત્રો. સુઝુકી જીક્સર મિત્રો, બે હજાર ને ચોવીસ નું મોડલ, માત્ર પાસઠ હજાર રૂપિયામાં મિત્રો. યસ મિત્રો, મૂળ કિંમત છે પાસઠ હજાર રૂપિયામાં. અપાચી આરઆર મિત્રો, એક લાખ ત્રીસ હજાર રૂપિયા મિત્રો. હાર્લી ડેવિડસન મિત્રો, એક લાખ સાઠ હજાર રૂપિયા મિત્રો. રાઇડર ચોવીસ નું મોડલ એકોતેર હજાર રૂપિયા. જીક્સર મિત્રો, આડત્રીસ આડત્રીસ હજાર રૂપિયા. મોજ કરો મિત્રો, અપાચે લઈ જાઓ મિત્રો, માત્ર ચાલીસ હજાર રૂપિયામાં મિત્રો. પલ્સર એકવીસ નું મોડલ માત્ર ચાલીસ હજાર રૂપિયામાં. સ્પ્લેન્ડર પાસઠ પાસઠ હજાર રૂપિયામાં. બાવીસ નું મોડલ મિત્રો, અડતાલીસ હજાર રૂપિયામાં. કાર્બોરેટર વાળું મળે ખાલી ને ખાલી મિત્રો અડતાલીસ હજાર રૂપિયા મિત્રો. ડિલક્સ મિત્રો, પિસ્તાલીસ હજાર રૂપિયા, એકવીસ નું મોડલ મિત્રો, એકત્રીસ એકત્રીસ હજાર રૂપિયામાં. એવેન્જર ઉપાડો મિત્રો, સત્તર અઢાર ના મોડલ મિત્રો. પછી ગાડીની સ્પોર્ટ્સ બાઇક ની વાત કરું મિત્રો, કાયદેસર કાળજાના કટકા મિત્રો. આરસી એકસો પચીસ સીસી બાવીસ નું મોડલ નવ્વાણું હજાર રૂપિયામાં તમારા ભાઈ પાસે મળે મિત્રો. પછી એક્સ્ટ્રીમ મિત્રો, આરસી બસો સીસી ની વાત કરીએ મિત્રો, બે હજાર એકવીસ નું મોડલ ખાલી એક લાખ પંદર હજાર રૂપિયામાં મારા કલેજા. પછી મળે આર વન ફાઈવ પંચાણું હજાર રૂપિયામાં, એકવીસ બાવીસ નું મોડલ. પછી ત્રેવીસ નું જોતું હોય બ્લુ કલરમાં તો પણ મૂંઝાતો નહીં, માત્ર એક લાખ પચીસ હજાર રૂપિયામાં. પંચોતેર હજાર રૂપિયામાં પણ બ્લુ કલર આપણી પાસે પડેલો જ છે મિત્રો. અને બજેટ જો તારું ઓછું છે, ખાલી પિસ્તાલીસ પિસ્તાલીસ, તો ઘરની મોજ આવી જાવ જનતા ઓટો ઉનામાં મિત્રો, માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયા, પિસ્તાલીસ હજાર રૂપિયા અને પિસ્તાલીસ હજાર રૂપિયામાં V two model R one five પેટી પેક કન્ડિશનમાં છે મિત્રો. અને એમટી લવર છે, સીન સપાટા નાખવાનો તને શોખ છે, ગામમાં રખડવાનો શોખ છે અને ગલિયું ભમાડવાનો તને શોખ છે, એમટી પણ આપણી પાસે પડેલી છે. બે હજાર ત્રેવીસ નું મોડલ, બ્લેક કલરનો, કાયદેસર બ્લેક આંબા મિત્રો, માત્ર એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયામાં મિત્રો. પછી બીજી ગાડીની વાત કરીશું મિત્રો, એમટી બે હજાર ચોવીસ નું મોડલ, આ પણ એક લાખ પાંત્રીસ હજારમાં રહેવાની છે. બધી ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે મારા કલેજા. એફઝેડ ની વાત કરો મિત્રો, સિલેક્ટેડ નંબર લેવાનો જો તને શોખ હોય, ત્રણ નવડી છે માત્ર અડતાલીસ હજાર રૂપિયામાં અને સાદા નંબરમાં પણ હલાવવાની મજા જ આવે મિત્રો. એની કિંમત છે માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયામાં. અપાચેનો શોખ હોય તને અને બહુ મજા આવતી હોય અપાચે હલાવવાની, માત્ર એકાવન હજાર રૂપિયામાં. વીસ નું મોડલ. હોર્નેટનો શોખ હોય, એકસો પચાસ સીસીમાં પણ બહુ મોજ આવે, એની કિંમત એકાવન હજાર રૂપિયા રહેશે. બે હજાર અને એકવીસ નું મોડલ રહેશે કાયદેસર. અને જો એક્ઝોસ્ટ લગાવીને પોલીસના ફાઇન પડાવવાનો પણ શોખ હોય તને, તો એક્ઝોસ્ટ નાખેલું છે માત્ર પાંત્રીસ હજાર રૂપિયામાં મારા કલેજા. સીબીઆર ની વાત કરું તો કાયદેસર સરકાર આપણી જ છે મિત્રો, તમે જોઈ શકો છો. એકસો પચાસ સીસી એકતાલીસ હજાર રૂપિયામાં. તેર ચૌદ નું, સોરી, ચૌદ પંદર નું મોડલ રહેવાનું છે. બસો પચાસ જોતી હોય તોય નો મૂંઝાતો. બે હજાર તેર નું મોડલ આડત્રીસ હજાર પાંચસો. બાકી ટુ ટ્વેન્ટી ની વાત કરું, પાંત્રીસ હજાર રૂપિયામાં છે. બે હજાર અને સત્તર નું મોડલ, એકવીસ નું મોડલ છે, બે ખાલી એકસઠ હજાર રૂપિયામાં મિત્રો. અને છેતાલીસ છેતાલીસ હજારમાં વીસ ના મોડેલ આપી દે પલ્સર કાર મોજ. એન વન સિક્સટી નો જો તને શોખ છે, sorry N one sixty nine mistake થઈ જાય મારા કલેજા, કારણ કે તારો ભાઈ કોટામાં છે નહીં અત્યારે. તો મિત્રો આરએસ બસો ની વાત કરું, માત્ર આડત્રીસ હજાર પાંચસો માં બે હજાર અઢાર નું મોડેલ થંડરબર્ડ માત્ર એકતાલીસ હજાર રૂપિયામાં. હા હો, રોયલ એનફિલ્ડ નું થંડરબર્ડ એકતાલીસ હજાર રૂપિયામાં. ઊંધા ગેર વાળો શોખ છે, બાપ દાદા વખતનું જીવન જીવવાનું છે, રજવાડું જીવવાનું હોય તો રજવાડું પણ છે ઊંધા ગેર વાળું. એક છે નવ્વાણું હજાર રૂપિયામાં અને એક છે એકાણું હજાર રૂપિયામાં. મેડ ઇન ઇંગ્લેન્ડ ડ્રમ સાથે કાયદેસર ડુક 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 અવાજ આવે નહીં તો પૈસા પાછા. જો બુલેટનો શોખ હોય, ક્લાસિક જિંદગી જીવવાનો શોખ હોય, જે હર કોઈ ઇન્ડિયનનું ડ્રીમ છે એ પૂરો કરવાનો શોખ હોય, બુલેટ પડ્યા છે એક બે ત્રણ ચાર, હજી ઓલી દુકાનમાં પણ છે, ભરેલો જ છે સ્ટોક મારા કલેજા. બે હજાર અઢાર નું મોડલ એક લાખ પચીસ હજાર રૂપિયામાં, ઓલ ઇન્ડિયા ફરી લેજે, નો મળે કાયદેસર તારા ભાઈની જવાબદારી. એક લાખ પચીસ હજારમાં અઢાર નું મોડલ, સિલેક્ટેડ નંબર છાસઠ સોળ, પ્રાડોના મેગવ્હીલ ઓરિજિનલ સાથે માત્ર એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા. Gun metal grey, first owner, carburettor વાળું, ડબલ ડિસ્ક બ્રેક વાળું રહેવાનું છે, માત્ર ને માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં. પછી જો સ્ટાન્ડર્ડ ની વાત કરું, સ્ટાન્ડર્ડ માર્કેટ ગરમ છે, મળતી નથી, કોઈ ટેન્શન નથી. તારા ભાઈ પાસે ઓગણીસ નું મોડેલ છે અને સ્ટાન્ડર્ડ ઈએસ એટલે કે ઇલેક્ટ્રા મિત્રો, કન્વર્ટેડ એક લાખ સિત્તેર હજાર રૂપિયામાં, એમાં બી ફર્સ્ટ ઓનર. અને જો તારા રોયલ એનફિલ્ડ નો શોખ છે પણ બુલેટ નથી મજા આવતી, વજન વધારે લાગે છે, તો એના માટે છે હન્ટર, કાયદેસર ગોળી મિત્રો. જોઈ શકો છો બે હજાર ત્રેવીસ નું મોડેલ, ચૌદ હજાર કિલોમીટર હાલેલું છે, માત્ર ને માત્ર માત્ર ને માત્ર એક લાખ એકતાલીસ હજાર રૂપિયામાં મિત્રો, ચૌદ હજાર હાલેલું છે મિત્રો. બુલેટ તમે જોઈ શકો છો પહેલેથી છેલ્લે સુધી લગડી બાપુ, ટ્વેન્ટી ફોર કેરેટ લોઢું તમારા ભાઈ પાસે છે. અને પછી તમને એમ લાગતું હોય કે આમાં નથી મજા આવતી, આપણે તો શોખ છે નાની ગાડીનો, વીસ પચીસ હજારનું બજેટ છે, હાલ ભરેલો જ છે માલ. અને જો એક્સેલ નો શોખ હોય ને તો ત્રેવીસ ચોવીસ નું પડ્યું ખાલી એકતાલીસ હજાર રૂપિયામાં, કરો મોજ. ખાલી સત્યાવીસ હજાર રૂપિયામાં એક્ટિવા, આને પણ આપી દઈશ ત્રીસ હજાર રૂપિયામાં એક્ટિવા, ત્રીસ હજાર રૂપિયામાં મેસ્ટ્રો, પચીસ હજાર રૂપિયામાં ફસીનો, પણ કોઈને ફસાવતો નહીં, બરોબર છે. આડત્રીસ હજાર પાંચસો માં એક્ટિવા, વીસ નું મોડલ પ્લેઝર માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયામાં, પિસ્તાલીસ હજાર રૂપિયામાં જુપિટર વીસ નું મોડલ. વેસ્પા સોને પે સુહાગા, red colour, made in Italy, મારો ભાઈ ઇટલી છે ઇટલી, માત્ર છેતાલીસ હજાર રૂપિયામાં રેડ કલર પિયાગો બે હજાર એકવીસ નું મોડલ. એક્સેસ નો શોખ હોય બે હજાર એકવીસ નું મોડલ રહેવાનું છે, એક્સેસ એકસો પચીસ સીસી માત્ર પાસઠ હજાર રૂપિયામાં. એક્ટિવા પણ છે સિક્સ જી, નો મુંજાતો, બકાલું લેવામાં જરાય શરમ નહીં કરતો, એક્ટિવા છે જ આપણી પાસે, કઈ ઘટે જ નહીં. સિક્સ જી મોડલ છે બે હજાર અને બાવીસનું મોડલ, બાવીસ ત્રેવીસનું મોડલ મિત્રો, માત્ર અડસઠ હજાર પાંચસોમાં. અને જો એવેન્યુઝ જોતી હોય સુઝુકીમાં એકસો પચીસ સીસીમાં, થોડો ઘણો રેસિંગનો શોખ હોય તો મિત્રો આપણી પાસે છે સુઝુકી એવેન્યુઝ બે હજાર ત્રેવીસનું મોડલ, બ્લૂટૂથ વાળું, માત્ર એકોતેર હજાર પાંચસોમાં. અને જો રેસિંગનો જ શોખ હોય ને લડી લેવાની જ વાત થતી હોય સ્કૂટરોમાં, તો એરોક્સ પણ છે એકસો પંચાવન સીસી, પેટી પેક કન્ડિશન, બ્રાન્ડ ન્યૂ, આઠ મહિના જ જૂનું છે, એક લાખ એકવીસ હજાર રૂપિયામાં. અને હજી બજેટ ઓછું છે એટલે તો કાંઈ મૂંઝામાં છે જ તારા ભાઈ પાસે ભરેલો સ્ટોક મિત્રો. આ જીપ સિવાય બધી આપી દેવાની છે, બરોબર. અને મિત્રો ઓલાનો શોખ હોય, બે હજાર ત્રેવીસનું મોડલ, એક ચાર્જિંગમાં એકસો ને એકતાલીસ કિલોમીટર હાલે, સ્પોર્ટ્સ મોડ, ઇકો મોડ અને હાઈપર મોડ. હાઈપર મોડમાં થાય ગોલી મિત્રો, કાંઈ ઘટે નહીં. ડેકીનો સ્પેસ છે જાજો, દીવથી આવતા હોય કોઈ ટેન્શન નથી, જગ્યા બહુ જાજી છે, બાકીની જવાબદારી તમારી છે. પંચોતેર હજારમાં ત્રેવીસનું મોડેલ, ત્રીસ હજારમાં સાઇન મિત્રો વ્હાઇટ કલરમાં, પચીસ પચીસ હજાર રૂપિયામાં ડિસ્કવર, પેશન પ્રો સત્તરનું મોડલ માત્ર પાંત્રીસ હજાર રૂપિયામાં, પંદર હજાર રૂપિયામાં હંક પણ છે, કઈ ઘટે નહીં મારા કલેજા. લીવો પિસ્તાલીસ હજાર રૂપિયામાં, ત્રીસ હજારમાં સીડી એકસો દસ, ત્રીસ હજારમાં યુનિકોર્ન, એકતાલીસ હજારમાં સિટી. અને મિત્રો અપાચે આરટીઆર માત્ર આડત્રીસ હજાર રૂપિયામાં. આના સિવાયનો પણ ઘણો બધી સ્ટોક છે. અને મિત્રો આના સિવાયની વધુ ડિટેલ જોઈતી હોય તો એક એક ગાડીની સિંગલ સિંગલ ડિટેલનો વિડીયો પણ બનાવેલો છે, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા કલેજા, કારણ કે સબસ્ક્રાઈબ કરશો તો આવશે મજા, વાર તો લાગશે પણ રોજ ને રોજ વિડીયો મળતા રહેશે. એના માટે સબસ્ક્રાઈબ કરવાનું છે, બેલ આઇકન દબાવવાનું છે મિત્રો, અને પેટી પેક ગાડી મળી જશે તમારા ભાઈ પાસે મિત્રો. તો આપણે હવે વાત કરશું એક્સ્ટ્રીમની મિત્રો. બે હજાર એકવીસનું મોડેલ છે મિત્રો, એક શોરૂમ ભાવ એક લાખ એકાવન એક હજાર રૂપિયા છે મિત્રો, એટલે દોઢ લાખની અંદર થતી હશે મિત્રો. બસો સીસીનું સ્પોર્ટ બાઇક છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન મિત્રો, અને સ્માર્ટ કનેક્ટ છે મિત્રો, ડિજિટલ મીટર સાથે મિત્રો, એન્જિન એકદમ પાવરફુલ છે મિત્રો. તમને હું અવાજ પણ સંભળાવી જ દઈશ અને જાજો ટાઈમ વેસ્ટ પણ નહીં કરીશ મિત્રો. એક એક શબ્દોમાં એક જ સેલ્ફે ગાડી થાય ચાલુ. જનતા ઓટો ઉના મિત્રો, ખાલી સોળ હજાર હાલેલી છે કલેજા. મીટર બતાવી દે ભાઈ. મિત્રો, માત્ર સોળ હજાર કિલોમીટર હાલેલી છે, સ્માર્ટ મીટર છે, બ્લુટૂથ કનેક્ટિવિટી સાથે મિત્રો. અડતાલીસ હજાર પાંચસો એટલે લાખ રૂપિયા ઉપરનો તો ફાયદો થાય મિત્રો, લાખ રૂપિયા આસપાસ મિત્રો. અડધી કિંમત પણ નથી થતી. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી, double disc brake, brand new tyre સાથે મિત્રો. પછી વાત કરીએ મિત્રો, અને હા, એવેન્જર તો ભૂલાઈ જ ગઈ કે કહી દીધી, કહી દીધી તો ભલે. GIXXER એસએફ મિત્રો, ઇતિહાસ ચેક કરી લેજો, આવા ભાવમાં ક્યાંય નહીં જ હોય મિત્રો. પાસઠ હજાર રૂપિયામાં ચોવીસનું મોડેલ એટલે જીગરો જોઈએ, એ તમારા ભાઈનો છે બહુ મોટો જીગરો હો, બીજું કાંઈ ના સમજતા.
બરોબર છે. જો કે આપણું ફેમિલી ચેનલ છે, બધા ભેગા મળીને જોઈ શકે છે, એટલે જરાય અપશબ્દનો પ્રયોગ નહીં કરીશું, અશ્લીલ ભાષાનો પ્રયોગ નહીં કરીશું મિત્રો. શુદ્ધ અને સાત્વિક ભાષાથી જ તમને ગાડીની ડિટેલ સમજાવીશ મિત્રો. મિત્રો, બ્રાન્ડ ન્યૂ ગાડી છે મિત્રો, GIXXER એસએફ તમે જોઈ શકો છો. કલર કન્ડિશન ઉપર આગેથી જ ખ્યાલ આવી જશે મિત્રો. ડબલ ડિસ્ક બ્રેક મિત્રો, બે હજાર ત્રેવીસનો બારમો મહિનો એટલે કે ચોવીસનો મોડલ, માત્ર પાસઠ હજાર રૂપિયામાં મિત્રો. નવાની કિંમત થાય છે એક લાખ એકોતેર હજાર રૂપિયા. નો મિત્રો ટ્રસ્ટ આવે તમને, જો કે મેં બતાવેલું બી છે રીલમાં, જોઈ લેજો. ફોન કઈ ગયો? સાદો પડી ગયો કે ગયો? હાલો, ઓકે. શોરૂમ મેં પૂછ્યા જો સુઝુકીના મિત્રો, એક લાખ એકોતેર હજાર રૂપિયા ભાવ છે અને શોરૂમ પર અલગ અલગ પાંચ દસ હજારનો ડિફરન્સ આવે મિત્રો, વીસ પચીસ હજારનો ડિફરન્સ તો ક્યાંય નહીં હોય. સ્માર્ટ મીટર, સ્માર્ટ મીટર આ પણ બ્લૂટૂથ વાળી છે મિત્રો. નજીક આવી જાવ, તમે જોઈ શકો છો, મીટર જ એકદમ જોરદાર અને હેવી છે મિત્રો. પચીસ હજાર જેન્યુન હાલેલી છે. બિગ ડિસ્પ્લે, આરપીએમથી લઈને બધું જ બતાવે મિત્રો. આને એન્જિનની વાત કરીશું આપણે તો એક સેલ્ફે ચાલુ થાય ને તો જ પૈસા દેવાના છે. આ યુટ્યુબ વિડીયો ચાલુ જ રહેશે મિત્રો, બાકી ગાડી આપવાની છે મફત. ક્લચ દબાવવો પડશે પેલા, એક જ સેલ્ફ મિત્રો, અને અવાજ એકદમ સ્મૂથ. આ આપીશું રેસ. બ્રાન્ડ ન્યુ એન્જિન મિત્રો, પેટી પેક કન્ડિશનની GIXXER છે મિત્રો. કિંમત માત્ર પાસઠ હજાર રૂપિયા મિત્રો, એક લાખ એકોતેર હજાર રૂપિયા ગાડીની કિંમત છે મિત્રો. એક લાખ પાંચ દસ હજારનો તો ફાયદો થાય છે મિત્રો. નવા કરતા કિંમત ગણો તો પચાસ ટકા બી નથી થતી. બાકી બધી ગાડીનો શોખ હોય તો આપણી પાસે બધી જ અવેલેબલ છે મિત્રો. બધી ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ થશે મિત્રો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં, જ્યાં ગુજરાત આખ પેલું સોરી ગુજરાત જ્યાં પેલું જ્યોતિર્લિંગ આવેલું છે મિત્રો, સોમનાથ દાદાની કાયદેસર આપણી પાસે મહેરબાની છે મિત્રો. અને આપણું ઉના મિત્રો સોમનાથ, ગીર સોમનાથ જિલ્લામાં જ આવેલું છે મિત્રો. તો ન સમજાય તો ગૂગલમાં મિત્રો જનતા ઓટો ઉના ટાઈપ કરો. બાકી મારું ઇન્સ્ટાનું પેજ દેખાય છે, એને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે ગીવ અવે ચાલુ છે, ગીવ અવે મેળવવાનો મોકો છે મિત્રો. ખાસ કરીને એમાં લિંક આપણે મેપની પણ આપેલી છે, ફેસબુકની પણ આપેલી છે અને યુટ્યુબની પણ છે જ એમાં લિંક, તો એ ચેક કરી લેજો મિત્રો. અને ફટાફટ આવો મિત્રો શોરૂમે, સ્ટોક તમે જોઈ શકો છો મિત્રો. નો મજા આવે તો કંઈ નહીં મિત્રો, દીવ એક આટો મારીને આવશું મિત્રો. આપણે જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.